ચૂંટણી પંચે આઠ રાજ્યોના જિલ્લા મેજિસ્ટ્રેટ અને 12 પોલીસ અધિક્ષકોની કામગીરીને લઈને મોટો નિર્ણય લીધો છે. ચૂંટણી પંચના આદેશ અનુસાર લોકસભા ચૂંટણી 2004 પૂર્ણ ન થાય ત્યાં સુધી તેમને ચૂંટણી ડ્યુટી સોંપવામાં નહીં આવે. ચૂંટણી પંચના મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમાર, નવા ચૂંટણી કમિશનરો જ્ઞાનેશ કુમાર અને સુખબીર સંધુની યોજાયેલી બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર ચૂંટણી પંચે પાંચ રાજ્યો આસામ, બિહાર, ઝારખંડ, ઓડિશા અને આંધ્રપ્રદેશમાં જિલ્લા મેજિસ્ટ્રેટ, પોલીસ અધિક્ષક, Deputy Inspector General, Inspector General રેન્કના અધિકારીઓની બદલી કરવાનો આદેશ જારી કર્યો છે અને બદલી કરાયેલ તમામ અધિકારીઓનો ચાર્જ તેમના તાત્કાલિક જુનિયર અધિકારીઓને સોંપવા કહ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.